કરજણ તાલુકાના ઓસલામ ગામે ખુલ્લા રોડ ઉપર ચાલી રહી છે ઇંગ્લિશ દારૂનો વેપલો વિડીયો થયો વાયરલ ગાંધીના ગુજરાતમાં આમ તો દારૂબંધી કાગળ ઉપર થઈ રહી છે આ વીડિયોની પુષ્ટિ કરતા ઓલસલ ગામના રોહિતવાસના ઇંગ્લિશ દારૂનો ધંધો ચાલી રહ્યો છે ના કાયદાનો ડર ના પોલીસની બીક કોના આશીર્વાદથી ચાલે છે આ ધંધો શું તંત્ર જાણે છે કે પછી કોઈની સેટિંગ છે પત્રકાર સમાચાર પ્રસિદ્ધ કરે છે તો બુટલેગુરો દ્વારા પત્રકારો ઉપર હુમલો કરવામાં આવતો હોય છે એટલું જ નહીં પ્રોત્સાહન કોણ આપે છે કેમ બને છે બેફામ બુટલેગરો કોના આશીર્વાદથી બેફામ બને છે આ બુટલેગરો તેવા સવાલો ઊભા થાય છે હાલ વડોદરાના માંજલપુરમાં એક પત્રકાર ઉપર બુટલેગરો દ્વારા હુમલો કરવામાં આવ્યો હતો ગુજરાતના કાયદા મંત્રી એમ કહે છે કે કોઈ પણ કાયદાની ચપેટમાં આવે કોઈ પણ કાયદો તોડે તો તેનું સરઘસ કાઢો તો અત્યાર સુધી કેટલા બુટલેગરોનો સરઘસ નીકળ્યો કેમ બુટલેગરોનો સરઘસ પોલીસ નથી કાઢતી સમાચાર પ્રસિદ્ધ થયા પછી કરચન પોલીસે રોહિત વસાવા ઉપર કાયદેસરની કાર્યવાહી કરશે શું રોહિત વસાવાનો સરઘસ કરજણમાં નીકળશે એ જોવું રહ્યું